દ્વારા બીપીએલ કાર્ડ ધારકોને સરકારની સૂચનાથી મફત અનાજ વિતરણ કરવામાં આવે છે, પરંતુ પુરવઠા વિભાગ અને સસ્તા અનાજની દુકાનના સંચાલકો મેળાપીણામાં તેના લાભાર્થીઓને જૂનું અથવા જીવાતવાળું અનાજ વિતરણ કરવામાં આવતી હોવાની બૂમો સમયાંતરે ઉઠે છે. આવો જ કિસ્સો Tapi જિલ્લાના વ્યારા તાલુકાના પનિયારી ગામે જોવા મળ્યો. પનિયારી ગામ ખાતે સુગર મિલના કમ્પાઉન્ડમાં આવેલ સસ્તા અનાજની દુકાનમાંથી લાભાર્થીઓને દર મહિને આપવામાં આવતા ચણામાં જીવાત જોવા મળી. આ અંગેની જાણકારી ગામના ઉપસરપંચ તેમજ પંચાયતના સભ્યોને થતાં ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા તાત્કાલિક ધોરણે જીવાતવાળું અનાજ વિતરણ બંધ કરવામાં આવ્યું અને સમગ્ર મામલે Tapi જિલ્લા પુરવઠા વિભાગ ઊંઘતું ઝડપાયું હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
પહેલાં તો સારો કટ્ટો નીકળેલો એટલે સારા જ હશે એમ. એટલે મારી પ્રવૃત્તિ ઘણી બધી, એટલે હું ધ્યાન નથી દઈ શકતો એમ.
વ્યાજબી ભાવની દુકાનમાં એવી ફરિયાદ થઈ હતી કે ચણા ખરાબ છે, એ કીડાવાળા ચણા છે, આ ખાવા લાયક ચણા નથી. તો પણ છતાં અમે અંકિતભાઈ કરીને એક અહીંયા કર્મચારી છે, એમને રાતના કાલે જ મેં સાંજે રાતના ફોન કરીને કીધું કે કાલે સવારથી તમારે ચણા વસ્તુ બંધ કરી દેવાનું, એનું વિતરણ કરવાનું જરૂર નથી, કેમ કે ખરાબ છે. અમે સવારે આવીશું, ચેક કરીશું, એના પછી તમે વિતરણ કરજો. એટલે અમે સવારે અહીંયા આવ્યા, એના પહેલાં તો એ લોકોએ ટોટલ કાલેથી મળીને આજ સુધીમાં એ લોકોએ છ્યાસી જણાને ચણા વિતરણ કરી દીધા, જે ખાવા લાયક હતા જ નહીં ચણા ખરેખર તો જોવા જઈએ તો. એમાં ચણામાં કીડા હતા અને ચણા કમસે કમ બહુ જૂના હતા, વર્ષો જૂના, એમ બે ત્રણ વર્ષ જૂના પણ હતા. હા, અમે સંચાલકને રજૂઆત કરી તો એમણે એવું જણાવવામાં આવ્યું કે અમે ચણા ચણા પહેલા અમે જે વિતરણ કર્યા તે સારા હતા. તમે એમને એવું કીધું કે તમે ચણા વિતરણ કર્યા તો તમે જોયા વગર વિતરણ કર્યા, તો એમ કે કે તમે જ્યાં ફરિયાદ ફરિયાદ કરી દેવાના હોય ત્યાં ખરી કરી દેવો, વાંધો નહીં એમ. ના ના, અગાઉ અમે ટાઈમ ટાઈમ માટેની ફરિયાદ કરી હતી એમને કે એમ એ બાર બાર વાગે બંધ કરી દે છે, તો બાર વાગે બંધ કરી દે છે એટલે એવું અમે એવું કીધું કે પંદર થી વીસ મિનિટ બાકી હોય તો છતાં એ લોકો કહે છે કે ટાઈમ પૂરો થઈ ગયો છે, તમે પછી બપોર પછી આવજો એમ.
અમારે આ ખેડૂત સહકારી જીનમાં લલ્લુભાઈને વારંવાર વિનંતી કરવામાં આવી હતી કે ટાઈમિંગ બાબતમાં કે લલ્લુભાઈ બે વાગે બાર વાગે તમે બંધ કરો છો ને રાત અઢી ત્રણ વાગે ચાલુ કરો છો, એ તો બે અઢી ત્રણ કલાકનો સમય લેવો છો, રિસેસનો એ યોગ્ય નથી એમ. ગરીબ માણસો મજૂર જાય છે, મજૂરી જઈને જો બપોરે બી જમીને લેવા આવવા માંગતા હોય તો એ બાર વાગે એક વાગે છૂટે, એક વાગે મજૂરી લાગવાનું હોય બાર વાગે, તો અહીંયા બાર વાગે આવે તે પહેલાં એ લોકોનું બંધ થઈ ગયેલું વિતરણ, પછી એ લઈ નહીં શકે અને સાંજે પાંચ વાગે બંધ કરી દે છે. પાંચ વાગે પહેલાં સાડા ચાર વાગે છૂટતા હોય મજૂરિયા, ને જેમ તેમ કરીને ઘરેથી આવતા જાય, પાંચ વાગે પહોંચતા અહીંયા જીનમાં થાય તો પાંચ વાગે બી બંધ કરી દેતા છે. ને બીજી સમસ્યા છે કે વારંવાર રજૂઆત કરે તો અનાજ પુરવઠો પૂરતો આવતો નથી. અહીંયા ગયા મહિને બી તુવેર દાળ એમને આપી નથી, કંઈ બે જ આઈટમ આપવામાં આવી છે એમ. તો એ માટે બી અમે સરકારને એવું જણાવીએ છીએ કે ભાઈ પુરવઠો ગરીબ લોકોને પૂરેપૂરો મળી રહે અને ચોખ્ખો મળી રહે.
સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનની બહાર આરોપીના પરિવારની ત્રણ